જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે બનાવીશું ગાંઠિયાનું શાક, એ બી એકદમ સરસ ગ્રેવીવાળું અને કાઠિયાવાડી સ્ટાઇલમાં બનાવીશું. જેવી રીતે એકદમ વધારે લસણ પડે છે અને ટામેટાં ડુંગળીને સાતળી અને આ રીતે ગ્રેવીવાળું ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક ને સબસ્ક્રાઈબ કરજો અને ઘંટીવાળું બટન છે એને જરૂરથી પ્રેસ કરજો. તો હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ મારું ગ્રેવીવાળું ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે અને એકદમ આસાનીથી થઈ જાય છે. જો કોઈ બી ઘરમાં શાકભાજી ના હોય અને સાંજના સમયે એવું થાય કે આપણે થોડું તીખું અને એકદમ ચટપટું ખાવું છે, તો આ રીતે ગાંઠિયાનું શાક બી તમે શાકભાજી વગર બી ઘરે બનાવી શકો છો. એકદમ બજારમાં મળે એ જ ટાઈપનું આપણું ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે એમાં શું પડે છે એ જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે ગ્રેવી બનાવવા માટે મેં લસણ લીધું છે 4-5 અને આદુનો એક ટુકડો છે, થોડા લીલા મરચાં છે બે, અને આ છે ગાંઠિયા છે, જે આ ગાંઠિયા મરી અને અજમાવાળા છે. એકદમ સરસ, બહુ તીખાઈ નથી એટલે માપસર છે, અને ડુંગળી અને ટામેટાં છે. તો સૌથી પહેલાં હવે આપણે ગેસ ઉપર તવો ચડાવી દેવાનો છે અને લગભગ મેં એક ચમચીથી ઉપર 1.5 ચમચી જેટલું મેં તેલ લીધું છે. તમે કેવું ઘરમાં ખાતા હો એ પ્રમાણે તમે તેલ લઈ શકો છો. ત્યાર પછી થોડું તેલ ગરમ થયું પછી મેં થોડી રાઈ નાખી છે. અડધી ચમચી રાઈ છે, અડધી ચમચી જીરું છે. જીરું અને રાઈ તતડે પછી આપણે એમાં હિંગ નાખીશું. આ શાક બહુ જ ટેસ્ટી થાય છે, જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને આ શાક બાજરીના રોટલા અથવા ભાખરી જોડે બહુ જ સરસ લાગે છે. અને ત્યાર પછી ખડા મસાલામાં તમાલપત્ર છે અને જે ખડા મસાલામાં તજ, બાદિયા, લવિંગ, મરી આવતું હોય એ બધું નાખી અને લસણની પેસ્ટ અને આદુની બેયને મિક્સ કરી અને મેં આ રીતે ખાંડી નાખી હતી અને આ રીતે પેસ્ટને તેલમાં શેકી નાખવાની છે. ત્યાર પછી લીલા મરચાં છે એને બી મેં આ રીતે નાખ્યા છે, કારણ કે લાલ મરચાં મેં ખડા મસાલામાં નથી નાખ્યા. મેં લીલા મરચાંનો ઉપયોગ કર્યો હતો એટલે મેં લાલ મરચાં જે સૂકા આવે છે એને સ્કીપ કર્યા છે. તમે ખાતા હોવ તો તમે લઈ શકો છો. તો હવે આપણે એને થોડીવાર આપણે આ રીતે તેલમાં જ થવા દેવાનું છે. જેટલું તમે આ લસણ અને આદું અને મરચાંને તેલમાં સાતળશો એટલી જ જે ગ્રેવી છે એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે થોડું બધું શેકાઈ ગયું અને થોડો લાલાશ પડતો આપણા લસણ શેકાઈ ગયું ત્યાર પછી મેં ડુંગળી નાખી દીધી છે. અને તમે જોઈ શકો છો, ખડા મસાલા એકદમ સરસ તેલમાં સતળાઈ ગયા છે. પછી જ ડુંગળી નાખવાની છે. જો તમે બધું જોડે નાખી દેશો ને તો એ ગ્રેવીનો ટેસ્ટ સારો નહીં આવે. એમાં કોઈ તેલમાં શેકાઈ ગયેલા કાચા કાચા બધા જે ખડા મસાલા છે, જીરું છે, રાઈ છે, એનો કાચો ટેસ્ટ આવે છે. લગભગ ડુંગળીને મેં બી આ રીતે 3થી 4 મિનિટ થવા દીધી હતી. 3 મિનિટ ડુંગળી થઈ ગયા પછી મેં ટામેટાં નાખી દીધા છે અને ટામેટાનું માપ મેં લગભગ 2 ટામેટાં લીધા છે.
તમે આ ટામેટાં આની જગ્યાએ ચોપ કર્યા વગર અથવા ગ્રેવી કરીને બી લઈ શકો છો, પણ મેં અત્યારે સીધા જ ચોપ કરેલા ઝીણા ઝીણા પીસ કરેલા જ ટામેટાં લીધા છે. તો આ રીતે તમે ગ્રેવી કરશો ને તો તમારી ગ્રેવી બી બહુ સરસ થશે. આ રીતે શાક બનાવવાથી એકદમ શાકનો મીઠાશ બહુ આવે છે. તમે ટામેટાને મિક્સરમાં ક્રશ કરી અને પછી જો તમે આ રીતે ગ્રેવી બનાવશો ને તો આ શાક જે મેં રીતે બનાવ્યું ને એ રીતે શાકમાં મીઠાશ નથી આવતી. તો હવે થોડાક ટામેટાં એકદમ સરસ ગળી ગયા છે. આ રીતે થોડાક ચમચાની મદદથી આપણે બધી વસ્તુ છે એને આ રીતે પ્રેસ કરતું રહેવાનું છે. જુઓ, આ રીતે થોડું ગ્રેવીનો આપણે આકાર આપી દેવાનો છે. થોડો જે મોટો મોટો ભાગ હશે એને આ રીતે સરસ આપણે થોડું તેલે બી તમે જોઈ શકો છો 1.5 પાવરું તેલ નાખ્યું છે તો બી એ થોડું થોડું તેલ ઉપર આવી ગયું છે. પણ હવે ત્યાર પછી આપણે એના મસાલા કરવાના છે. મસાલામાં તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમે મસાલા કરી શકો છો. તો એક ચમચી મેં લાલ મરચું લીધું છે, અડધી ચમચી ધાણા જીરું છે અને અડધાની અડધી ચમચી હળદર છે. આપણે ગરમ મસાલો નાખવાની કંઈ જરૂર જ નહીં પડે, કારણ કે આપણે ખડા મસાલા નાખ્યા છે તો એની ફ્લેવર ફૂલ જે આ ગાંઠિયાના શાકમાં આવે છે. આ શાકમાં પહેલું એ જ ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારી ગ્રેવી જે પહેલાં બનાવો ને એ ગ્રેવી બહુ સરસ થવી જોઈએ, તો જ જે ગાંઠિયાના શાકમાં ટેસ્ટ બહુ સરસ આવે છે. તો જરૂરથી મેં બનાવ્યું એ ટ્રીકથી તમે બનાવશો ને તો તમારું બી શાક બહુ જ સરસ થશે. અને અડધી વાટકી મેં પાણી નાખ્યું છે. જે આપણે મસાલા કર્યા છે એ મસાલાને થોડા આપણે પકાવવાના છે. તો લગભગ આપણે 2 મિનિટ આપણે આને હજુ ઢાંકી અને થવા દઈશું. હવે લગભગ 2 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ચેક કરીશું. જુઓ, તમે જોઈ શકો છો મસાલા સરસ એકદમ પાકી ગયા છે અને તેલ બી ઉપર આવી ગયું છે. અત્યારે તમને એવું લાગે છે કે બહુ શાકમાં તેલ ગયું છે, પણ બહુ શાકમાં તેલ છે જ નહીં. જ્યારે બની જશે ને ત્યારે જે ગાંઠિયા છે ને એ બધું શોષી લેશે, એટલે બિલકુલ તેલ રહેશે જ નહીં. પણ પહેલેથી બહુ અગાઉથી વધારે તેલ નહીં નાખી દેવાનું. જેટલું આપણા ઘરમાં આપણે રોજિંદા બનાવતા હોય એટલું તેલ નાખશો તો બી સરસ થશે, પણ સેજ થોડુંક વધારે નાખશો તો ગાંઠિયામાં ટેસ્ટ સરસ આવે છે. તો અમે તો એક જ ચમચીમાં શાક બનાવીએ છીએ, પણ ગાંઠિયા વધારે જ શોષી લે છે, એટલે એના કારણે જ મેં અત્યારે થોડી અડધી ચમચી જેટલું વધારે તેલ નાખ્યું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ શાકમાં તેલ તેલ લાગે છે, પણ જ્યારે એકદમ શાક થઈ જશે ને ત્યારે બિલકુલ તેલ દેખાશે નહીં. તો હવે આપણી આ ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે રસાવાળી આ સબ્જી કરવાની છે. તો લગભગ અત્યારે હું 2 વાટકી જેટલું પાણી લઉં છું. કમ્પ્લીટ ઉપર એક વાટકી અને થોડી પોણી વાટકી, તમે 2 વાટકી બી નાખી શકો છો. કેવો તમે રસો ઘરમાં ખાતા હો એ પ્રમાણે તમારે શાકને તૈયાર કરવાનું છે. તો હવે આપણે રસો કરવાનો છે. તો થોડો ગેસ હવે આપણે ફૂલ કરી દેવાનો છે. હવે આ વસ્તુ ધીમા ગેસે આપણે નથી કરવાની, કારણ કે ગાંઠિયા નાખવાના છે હવે આપણે. તો અત્યારે મેં એક વાટકી ગાંઠિયા લીધા છે. આ રીતે આપણે જે ફૂલ ગેસ છે અને એકદમ 2 વાટકી પાણી નાખ્યું છે, એમાં જ સરસ એકદમ આપણે ગાંઠિયાને ચડાવવાના છે. એકદમ ગાંઠિયાને ધીમા તાપે કરશો ને તો ગાંઠિયા ફટાફટ પોચા થઈ જશે અને જેટલો રસો આપણે જોઈએ છે ને એ રસો નહીં થાય. બિલકુલ શાક ગાંઠિયા છે એ બધું શોષી લેશે પાણીનો ભાગમાં. એટલે ફૂલ ગેસે જ આ કામ કરી દેવાનું છે. લગભગ 2થી 3 જ સેકન્ડ આ રીતે તમે ફૂલ ગેસ રાખશો ને તો ગાંઠિયા સરસ પાણીમાં એકદમ એબ્ઝોર્બ થઈ જશે અને જેવો આપણે રસો જોઈએ છે ને એ જ ટાઈપનો રસો રહેશે. જો આ સમયે તમે ગેસ ધીમો રાખશો ને તો ગાંઠિયા બધું જે આપણે પાણી નાખ્યું છે ને એ બધું શોષી લેશે અને એકદમ થીક શાક થઈ જશે. તો મારે થીક શાક નથી બનાવવાનું, મારે રસાવાળું શાક બનાવવાનું હતું. તો ત્યાર પછી મેં સ્વાદ અનુસાર લાસ્ટમાં મીઠું નાખ્યું છે મેં, અને મીઠું સાચવીને નાખવાનું, કારણ કે આપણા ગાંઠિયા બી મરી અને અજમો અને મીઠાવાળા છે, એટલે તમે જેટલું બને એટલું ઓછું મીઠું નાખશો ને તો શાકનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો હવે તમે જોઈ શકો છો કે જુઓ, આ ટાઈપનો મારો રસો અત્યારે તૈયાર થઈ ગયો છે ગાંઠિયાના શાકમાં. અને હવે હું ગેસ બંધ કરી દઈશ. લગભગ 2થી 3 જ સેકન્ડ આ રીતે ફૂલ ગેસ રાખવાનો છે. જુઓ, બસ હવે જેટલો તવો ગરમ છે એમાં જ આ શાક કમ્પ્લીટ ગાંઠિયા પોચા પડી જશે. આપણે વધારે વાર કોઈ કુકિંગ પ્રોસેસ કરવાની જ નથી. જેટલું તમે વધારે વાર ગાંઠિયાને તમે ચેડવ ચેડવ કરશો તો એ સાવ પોચા થઈ જશે અને શાક છે એકદમ આપણું પોચું બહુ થીક થઈ જશે. તો હવે હું તમને બતાવીશ. લગભગ મેં 10 મિનિટ ઠંડુ થવા મૂકી દીધું હતું અને પાણી બધું શોષાઈ ગયું છે. મારે જેટલો રસો રાખવો તો ગાંઠિયાના શાકમાં બસ એ જ ટાઈપનું છે. રોટલી, ભાખરી અથવા રોટલા જોડે જુઓ આ ટાઈપનો રસો રહેશે ને તો ખાવામાં બહુ સરસ લાગે છે. બાકી થીક થઈ જશે ને એકદમ શાક તો ખાવામાં બહુ મજા નહીં આવે. એટલે આ ટાઈપનું આપણું શાક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ રસાવાળું શાક ગાંઠિયાનું અને એ બી સરસ ગ્રેવીવાળું. તો ઉપરથી આ રીતે થોડાક મેં અત્યારે ગાંઠિયા ઉપર સર્વ કર્યા છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો અને ન્યૂ સબસ્ક્રાઈબરો જો હજુ સુધી તમે વિધિ કિચનને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી જે બેલાઇકનવાળું બટન છે એને પ્રેસ કરજો, તો મારા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહેશે. તો આ છે મારું અત્યારે કાઠિયાવાડી સ્ટાઇલ, એકદમ મસાલેદાર તીખું છે અને એકદમ સરસ. જો તમે આમાં ગોળ થોડુંક ખાટું અને ગળ્યું નાખવા કરતા હો તો તમે લીંબુ અને ગોળ બી નાખી શકો છો. તો આ મારું શાક અત્યારે તૈયાર થઈ ગયું છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.